મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ગોઠીબ પ્રાથમિક શાળા ખાતે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વીર જવાન શહીદ વીર વીરસિંહભાઈ તાવિયાડનું સ્ટેચ્યુનું અનાવરણનો કાર્યક્રમ સીઆરપીએફના ડીઆઈજી ધર્મેન્દ્રસિંહ વિસેનના અધ્યક્ષતામાં સ્કૂલ ખાતે યોજાયો હતો. જેમાં આ કાર્યક્રમમાં સીઆરપીએફના ડીઆઈજી ધર્મેન્દ્રસિંહ વિસેન અને આસિસ્ટન્ટ કમાન્ડન્ટ દિનેશચંદ્ર ચંદેલ તથા તેમની સાથે આવેલા તેમની બંને ટીમ દ્વારા અને શહીદ વીર જવાનના પરિવારજનો દ્વારા તેમજ સ્કૂલના શિક્ષક સ્ટાફગણને ગ્રામજનો દ્વારા અને પત્રકાર મિત્રો દ્વારા શહીદ વીર જવાનને ફૂલહાર ચડાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પણ હાજરી આપી હતી અને આ શહીદ વીર જવાનના પરિવારજનોની મુલાકાત કરી તેમનું શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીઆરપીએફના ડીઆઈજી ધર્મેન્દ્રસિંહ વિસેન અને આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સીઆરપીએફ દિનેશચંદ્ર ચંદેલ દ્વારા આવેલ તમામ મહેમાનોનું તથા ગ્રામજનોનું અને પત્રકાર મિત્રોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમમાં શહીદ વીર જવાનને યાદ કરી તેના વિશે ગુજરાત રાજ્યના સીઆરપીએફના ડીઆઈજી ધર્મેન્દ્રસિંહ વિસેન અને આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સીઆરપીએફ દિનેશચંદ્ર ચંદેલ દ્વારા શહીદ વીર જવાન વિશે માર્ગદર્શનની જાણકારી આપવામાં આવી હતી અને આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે પૂર્ણ જાહેર કર્યો હતો.